સુરત મહાનગરપાલિકા દ્વારા માસ ટ્રાન્સપોર્ટેશન સેવાઓ પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે, પરંતુ તેમની સાથે જોડાયેલી કંપનીઓ દ્વારા ઘણી વખત તેમના કર્મચારીઓ સાથે યોગ્ય વર્તન કરવામાં ન આવતા તેઓ અવારનવાર હડતાલ પર ઉતરી જાય છે અને તેના કારણે સુરત શહેરના લોકોને મુશ્કેલી વેઠવી પડે છે. આજે ફરી એક વખત ઓરેન્જ BRTS બસના ડ્રાઈવરો પગાર સમયસર ન થતા હડતાલ પર ઉતરી ગયા હતા. ત્યારબાદ તેઓને ટેકનિકલ કારણો સમજાવતા હડતાલ પૂર્ણ કરી કામ પર જોડાયા હતા. BRTS બસના ડ્રાઈવરો દ્વારા પોતાનો પગાર છેલ્લા કેટલાક સમયથી ચૂકવવામાં ન આવતો હોવાને કારણે બસ ન ચલાવવાનો નિર્ણય કરાયો હતો. ડ્રાઈવરોના કહેવા મુજબ તેમને 1થી 10 તારીખમાં પગાર ચૂકવી દેવામાં આવે, કેમ કે તેઓ ભાડેથી ઘરમાં રહે છે અને બીજી તેમની જરૂરિયાતો પણ છે. કંપનીના સંચાલકો દ્વારા વિલંબ કરવામાં આવી રહ્યો હતો, જેના કારણે તેઓ મુશ્કેલીમાં મુકાયા હતા. એટલું જ નહીં, પરંતુ ડ્રાઈવરોને I card પણ આપવામાં આવ્યા નથી કે તેઓ કઈ કંપનીના કર્મચારી છે તે અંગેની તેમની પાસે કોઈ માહિતી પણ નથી. કંપની તરફથી પણ તેમને સત્તાવાર રીતે કોઈ લેટર હજુ સુધી આપવામાં આવ્યો નથી કે તેઓ કંપનીના કર્મચારી છે. સિટી લિંકના કોર્ડિનેટરે જણાવ્યું હતું કે સવારે કેટલાક ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા હતા, ત્યારબાદ કંપની સાથે વાતચીત કરવામાં આવી હતી અને ડ્રાઈવર સાથે પણ સંપર્ક કરવામાં આવ્યો હતો. બેંક એકાઉન્ટ ખોલાવવા માટે કેટલીક ટેકનિકલ મુશ્કેલીઓ આવી રહી હોવાના કારણે 20 તારીખે જે પગાર જમા થવાનો હતો તેમાં થોડો વિલંબ થઈ રહ્યો છે. તેમજ અન્ય જે તેમની માંગો છે તે પણ કંપની ઝડપથી પૂરી કરી આપશે. ડ્રાઈવરો સાથે વાત થતા ડ્રાઈવરો પણ તરત જ પોતાના રૂટ પર બસ લઈને રવાના થયા હતા.
કે પગાર અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને 22,500 પગાર બોલેલા, કાપી કૂપીને પૈસા આપે છે, પણ કોઈ પ્રૂફ નથી, પગાર સ્લીપ બી નથી આપતા. પીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે, નથી થયા, એ બી કંઈ એપમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી. એટલે અમે આજ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરો, કારણ કે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી. 15 તારીખ, 18 તારીખ, 20 તારીખ થઈ જાય છે.
ભાઈ.
અડધા ડ્રાઈવરોને આપ્યું છે, અડધાનો હજુ 20-25 ડ્રાઈવરોનો બાકી છે, તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે. એટલે અમે લોકોએ હડતાલ.
Bureau report, S24 news, Surat.